સુરતના પિતા પુત્રએ વિસનગરમાં કન્સ્ટ્રક્શનના વ્યવસાય સાથે સંકળાયેલા વેપારી સાથે વિશ્વાસ કેળવી ટુકડે ટુકડે કુલ એકવીસ પોઈન્ટ પાંસઠ લાખ રકમ પડાવીને છેતરપિંડી આચરી હતી. જ્યારે તેઓને ઇન્કમટેક્સની પડેલી રેડના કેસમાં મદદ કરવાનું હોવાનું જણાવી ગાંધીનગર સચિવાલયમાં આઈએએસ અધિકારી તરીકે ફરજ બજાવતા શખ્સે ખોટી ઓળખ આપી ધમકી આપી ઓગણએંસી હજાર રૂપિયા પડાવ્યા હતા. જેમાં વેપારીએ પોલીસ ફરિયાદ નોંધાવી હતી. જે બાદ વિસનગર શહેર પોલીસે નકલી આઈએએસની ઓળખ આપી છેતરપિંડી કરનાર શખ્સને તારીખ તેર સાત બે હજાર પચીસના રોજ ઝડપી લીધો હતો. વિસનગરમાં કન્સ્ટ્રક્શનનો વ્યવસાય કરતા દિનેશભાઈ પટેલ સાથે સુરતના જયંતિ પટેલ અને તેમના દીકરા કૌશિકે ઇન્કમટેક્સ રેડનું બહાનું કાઢી એકવીસ પોઈન્ટ પાંસઠ લાખ રૂપિયાની છેતરપિંડી આચરી હતી. આ ઉપરાંત એક શખ્સે પોતે આઈએએસ અધિકારી ઋષભ રેડ્ડી હોવાની ખોટી ઓળખ આપી કેસ જીતાડી દેવાની લાલચ આપી વધુ ઓગણએંસી હજાર રૂપિયા પણ પડાવ્યા હતા. પૈસા પરત માગતા આરોપીઓએ ધમકીઓ આપી અને આપેલા ચેક પણ બાઉન્સ થયા હતા. આ સમગ્ર મામલે દિનેશભાઈ પટેલે આરોપીઓ વિરુદ્ધ વિસનગર શહેર પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી. જેમાં પોલીસે આરોપીઓને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા હતા. પોલીસે આઈએએસ ઓફિસરની ખોટી ઓળખ ઊભી કરી ખોટા ઓફિસના ફોટા મોકલી તેમજ ખોટા આઈએએસની ગાડીના ફોટા મોકલી અલગ અલગ રીતે એકવીસ પોઈન્ટ પાંસઠ લાખ રૂપિયાની છેતરપિંડી કરનાર અર્પિત પિયુષભાઈ શાહ, કે જેને ઋષભ રેડ્ડી નામ તરીકે ઓળખ આઈએએસની ઓળખ આપી હતી, તેને અમદાવાદ ખાતેથી ઝડપી લીધો હતો. આમ વિસનગર શહેર પોલીસ દ્વારા નકલી આઈએએસની ઓળખ આપનાર શખ્સને ઝડપી લઈ તપાસ હાથ ધરી છે. જ્યારે હજુ પણ આ કેસના પિતા પુત્ર ફરાર છે.